તો કેમ છો મિત્રો સ્વાગત છે તમારું વિહકલ બજાર યુટ્યુબ ચેનલમાં તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર જાહેરાત કરી આપીશું તો નંબર આપેલા છે આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે તો આજે અમારી પાસે વરના ગાડી વેચવા માટે આવેલ છે જો કોઈ મારા ભાઈ ને વરના ગાડી લેવાની હોય તો ગાડી પાવરફુલ ટીકટોક કંડિશન માંગ છે બે હજાર નું મોડેલ છે ગાંધીનગર પાર્શિંગ ગાડી છે ફર્સ્ટ પેલો ઓનર ગાડી છે ખૂબ સાચવેલી ગાડી છે ગાડી જોવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ કમ્પ્લીટ છે ટીપ ટોપ કટમાં ગાડીની કન્ડિશન છે ગાડીનું પિકઅપ પણ જોરદાર છે ગાડીના ટાયર પણ સારા છે પુશ બટન સ્ટાર્ટ વરના ગાડી છે વરના ડીઝલ ગાડી છે ઇઠોતેર હજાર કિલોમીટર ચાલેલી વરના ગાડી છે ચાર લાખ ને પચીસ માં ગાડી વેચવાની છે ગાડી માંગ કોઈ પણ જાતનો સળો કે કાર્ડ જોવા નહીં મળે કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શન માંગથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે તો હવે મળીશું નવા વિડીયો માંગ